નહીં આખલડી રાત નહીં, હૈયાને જંપ હવે તારા વગર નહીં. ઓ સાજણા, સંસારી કુગવતા સાગર મો ડૂબવાનો ડર નહીં. પ્રીતડી બાંધતા રે બંધાયના, બંધન જન્મો જન્મ ના ભૂલાયના. અલા એ રમણ બુજારા, ચમા ગોણા ગઈ રહ્યો તું?
હે?
તેમાં ગોણા ગઈ રહ્યો, લબા હાથ કરી કરીને ગોડો ગોડો થઈ ગયો.
એ એ કાકા, ગોડો નહીં થઈ ગયો.
હા. હા.
આ પેલા હીરા મને હોમા જતા હતા સવારે.
કિયા?
કે પેલા આપણે બાજુમાં ને એટલે એ છોકરાને વહુને તેલવા જતા હતા. તે આપણે કેમ એવું કરતા નહીં? તમે લઈ આવો કે કેટલા વર્ષ થયા?
તેડવા તો હું જઉં છું, તો હજુ ઉંમર તો થવા દે તારી.
ઉંમર તો કોઈ આપણ લાકડામાં જવું તારે ભાઈ વાત કરો ત્યાં લેવા જતા નહીં.
એટલે હું જાઉં છું, હેઠ, પણ મને રાત પેલી ગાય બેસી તારી.
ના ભાઈ, હું તો હવે મને તો પેલા મને શીખવાડ્યું માર
અમે એકી ફેરા હમણાં રમણ બુજારામાં તોડી નાખ્યું હમણાં.
પેલા મારા ભાઈ બને એટલે મને શીખવાડ્યું કે તું રિહાઈન તો લઈ આવ, મને રિહા
આ એના વટા એના ઓલે કર્યું આ બધું. અને ગાયો બેસ્યું.
મારે તો આવું આવું ચાલે ને અમુક આવું નહીં કરતું કરવું નહીં, ના મોઢું નહીં આવવાનું ના મારે નહીં આવવું.
એટલે આ શું કરું હું? અને ઓના કરતા આવો આવો પાછો પાત્ર મારે.
તે તમે આ વાત કરો છો, આખા ગામમાં બધા લાવ્યો, મારું કેમ લેવા જતા નહીં છે? લે આવો તો હેલો.
તો ભાવ નેની હે યાર બાપડી.
એટલે હું મોટી કરી દે ચાકલી કરીને.
તું હું મોટી કરે બધા, તારું ઠેકાણું નહીં. જોજે માથામાં ખાણા.
તો હું નહીં જાણ ભેહો ચાલવા નહીં તો ગાય ચાલવા નહીં તો માનતો નહીં માનતો આવું.
યાર તું અમે પેલા ભાઈ મોરવાઈને બોલાવું હું. તું મોરવાઈને બોલી જાય.
ને બધા ને બધા
કોઈ નહીં લે, ના બોલ ભાઈ ગાય બે એ હે, આ તો રીહણ હું કરું લ્યા.
ને બધા હો ને તું તું બધું જા હો ને તું ને બધા
મારા હંગા તો કોઈ આવશે નહીં. હું તો એવો વ્યવહારનો જૂઠો હું ને એ દાડા ભાડું તું કરાય નહીં આવે મોના.
ને બધા
તે મોરવાઈને બોલે લાવું મોર.
મને આવું ના.
લોકો હવે હારો અમે પડી શું કરું અને
સમન લેવા દાનો ને લેવા મન કઈ લ્યા.
લેવા હું તો ના આવે, નહીં જાતો જા.
હે?
નહીં જાઉં તેરવા.
કોણ તો ના લાવ તો કોણ તો મુનો હે ને પેલા કુવામાં જઈને પેલો વાલા આગળ.
હા ખરા ખરા બપોરે કોણ જાય? લે આ, ભાઈ, લે આ જવા દેજે. લે આ, લે આ, લે આ, લે આ, લે આમાં પડતો નહીં. લે ભાઈ, પડ્યા, પેલું, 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 પેલું બાયને તું અઘવાડું. બે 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 હું મોરને બોલાવી. બેસ બેસ બેસ, શાંતિ રાખ.
હાલ હાલ જાઉં કે જાઉં?
હાલ હાલ જઉં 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 હું. આ તારી વહુને તેડીને આવું ગગીનો હો. ગગી તો કેવી લાગે રૂપાળી રૂપાળી હે, કેવી હવે તો જબર તૈયાર થઈ હે.
હા
હા જોજો બાપડી હેરાન ના કરતો બા, હું જઉં હો.
હા લે આ ધંધો લે લે.
બે બે
ત્યાં વિલાયન છે જેવા ચા લેવા જતા તૈયાર છે ને કમ તો જતાય નતા.
લે હાલ
મને એક ભાઈબંધને કીધું તું કે ના દે ને એટલે આવું કરવાનું મળવાની.
લે હાલ, હું જઉં. હું મરવાને બોલે.
હાલ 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 મળવાની બીક વાત આવે ને એટલે તરત લેવા જતા રહે.
એ હા હો એ એ લે એ ગોડા હે એ
હા હે
હા હો, હું અલ્યા અલ્યા અલ્યા
એટલે હું હા હા કરે, મારા પેલો છોકરો કુવામાં પર પર કરી રહ્યો હોય, એનું હોય એનું વાણું લેવા તેડવા જવું હોય.
ઢોલાજી હમ
તમે વેટી દોથી રિહા નાખો
અલ્યા, તમે 100 વર્ષથી ભૂડો અત્યાર સુધી પેલી લાયા નહીં, છોડીને તેડવા આયા નહીં.
તે હું અચ્છા
એ તો મને એમ કહેતો હતો કે બીજો વળાઈ મેળવી હે.
એથી તો ફોન આયા કર્યો, પણ તમે નહીં લેવા મલાક નહીં હોય.
હું એ તો બીજો વળાવવાનું કર્યું, બીજો વળાઈ મેળવાનું કર્યું.
જો હાને વળાવા બીજે વાત કરો હો, બૈરા તૂટી જાય એવું હતું હોય આમ તૂટી જ જાય ને તાણે છોકરાને પરણાય.
ઘણા બૈરા તૂટી જાય બુડા. તમે 100 વર્ષથી બેસી રહ્યો, છોકરો તેડતો નહીં, બોલાવો છોકરા, છોકરો તેડતો નહીં, તમે પછી વધારાની માથાકૂટ કરવા આવી જાઓ. મારે જોડે મારે ભેંસો થાય હો.
એટલે પણ તેડવા તો જવું પડશે મોરવાઈ થઈ.
તેડવા તો નહીં જવાનું, આજે નહીં જવાનું, કાલે નહીં આવવાનું.
એટલે આ ગમે કરો, તમને 10,000 આલો તેડવા.
100 વર્ષ સુધી તમે બેસી રહ્યા. પેલી છોડી બેઠા બેઠા કંટાળી ઘયડી થવાય, 45 પહોંચી છે અને હજી તમે શાલ મેં 100 વર્ષે તમે આવ્યા હો.
હા તો એને હું જોવા કહો તમારે આ 100 વર્ષે આયા હડો.
આ હોમલે ધણી શું કહે?
હા
ના પાડે કે મારી છોડી મેળવી નહીં. હવે તમારો છોકરો શું કહે?
એ તો ગમે કરી કોઈ વળતો કોઈ પૈસાનું કર્યો, કુવામાં પડું પડું કરી
શું કરતો તમારો છોકરો? કુવામાં પડે કે અવાળામાં પડે કે તલામ જઈને પડે, પણ હવે પેલો ધણી મેકલા એમ નહીં.
એટલે મેલશે હડો, આપણે જઈએ તો ખરી.
ના, મારા આબુ જ નહીં ને તમારા હંગાત, તમારા હંગાત તમારા વાદે મારા ગાળો ખાવાની હગું મોરવાઈ હગું કરી આલે.
તમારે કોઈ લેવું હોય તો બોલો. એ તો ખાવી મોરવાઈ તો ખાવી પડે તારે.
બહુ રાખવાની તાકાત છે તમારામાં?
એ તો રાખશે, અમે તમને વાત કરો હો.
તમારા છોકરામાં તાકાત છે? આયા હો બેસે બેસે. હા હા, તારે હોભળ ગમે થાય તો હું આબાનો નહીં.
એ હા હા ચમ પણ એટલે ગમે કરો.
હા હો, ઉભરે બેટા ઉભરે. તારા કરતા તા ડોબો સમજણો. હા, તું 100 વર્ષથી બેહી રહ્યો, છોકરાને પરણાઈ અને ઘર ભેગું થઈ ગયું.
અમારા સગવડ નથી, અમારે ખાવા નતું, અમારે ખાવા નતું.
હવે હાથ નહીં જોડવા.
છોકરા હમ તો જોવો લેબડા બધીને આવ્યો હું, કુવામાં પડીને મરી જાઉં કે ને હા હું તો તમારા પર પોલીસ આવે તમને લઈ જાય.
ચમ લેબડો બધે કુવામાં પડે કે બે બે જણા ઢોકણી પાણી લઈ અને ડૂબી અને બે ડૂમચીઓ મારી લો, મરી દો.
એ ગમે કરો, આટલો વળ કરો. અમને ખબર હે
કોઈ ના મળે તો ટોગા ટૂંપો ખાઈને મરી દો.
અમને ખબર હે સોડી આબા તૈયાર હે.
નો તો નહીં આવવાનો. હા હો,
આ રીતે આ નખરા તમારે.
અરે મને ભેંસો ચારવા દે બુડો. તમે 100 વર્ષે જાજે હો અને પેલા હોમેલા ધણી નથી તો ફોન બોન કરું હું કે છે છોડી આવવાનું કે કે નહીં?
એટલે હેડો ને યાર, પેલા છોકરાને સોડી તૈયાર છે સોડી, અમને ખબર હે રોજ ફોન આવે એનો.
હું કોને ફોન કરે તો
તો અમારો ફોન તો સોડી તૈયાર હે.
છોડી તૈયાર આબાની. કાલ હોજી તમારી વેવાઈનો ફોન આવ્યો હતો, એ મને એમ કહેતો હતો કે મારે તો છોડી આજે મેળવી નહીં, કાલે નહીં મેળવી.
એ વેવાઈ નાખો સોડી છોડીને બેને એકબીજાને મન મેળ આવી ગયો હોય.
એટલે જો તું ના તારા આહો, આ ભેંસો મારી કોણ તારા ભૂડા તું એ.
છોડીને છોકરા બેને હોય હોય પેસે તો બોલાવો, હું ચારું હેડો બોલાવો છોકરાને આવી રહ્યો હેડો.
આહો, તો કોણ છોકરો હેડ હું આવું. હેડ હેડ, હું કે હું જોઉં. 100 વર્ષથી બેસી રે, શું ટાઈમ થાય બુડા?
એ તો ટાઈમ થાય તારું વાનું થાય ને.
100 વર્ષે તું પહેણાય ચીડી.
એટલે આપણે તો વાનું થાય તા.
અરે તને બુડા લગી રે બુદ્ધિ જ નહીં તને. તમને આ તો કોણ હાલે તને બુડા? તારા ઘેર કોઈ છોડી હાલે નહીં. એ તો હું કાઠો થયો અને તારા ઘેર છોડી નખાઈ અને એમાં છોડીમાં તું 100 વર્ષથી તો છોડી બચારી તો બેઠી છે અને તમને શરમ બરમ આવે હક નહીં?
ઓવે એટલે ભાઈ
અને આ તો અરે આના મારી પાડા ગુણે પડી ગયું, પાડા ગુણે પડી ગયો.
એટલે આ પેલો પડી પાડો એટલે આ ચમ રમો વાનર લાભ આર્યો જતો ને.
અને આ વને લાવવાની હાર્યું હતું પેલા પૈણવા. આ જોયું જ્યાંનું પૈણવા જ્યું તું તાનું આ મૂછો બૂછો હવે પૂછ્યું
હા
અલ્યા સમજાય જો મારવાઈ છે આખો માર
તાણ હવે જોયું હોય શું બુડા
એટલે ભાઈ બંધ થાકે મને લીધા.
માર ના કરવાનું હોય વાત કરે ને કે મારે ખબર નહીં, હું પગાર છૂટો હમણાં ભોયા કરીને મેલો હમણાં.
ભગવાનનો છૂટો હોય કે હાથો.
મારવા થઈ ગયું, મારવા થઈ ગયું છે કોઈ એમાં શું થઈ ગયું કે મારવા થઈ ગયું કે બને નતા પેલા કે મેલ તેલવા નહીં આવવાનું અને પેલા કે મારા વગર મેલવા નહીં. હવે નાટક કરો મારવા થઈ તો આખી દુનિયા હગર કલાવો કે તમે એકલા નવાઈને નહીં કલાવતા વાત કરો તે જઈને નાટક કરો તે.
વાહ, હા વાત સાચી.
હા, મને બોલવા દે, તું સમજા સમજા ને હાવ ઓઢું મરી જા.
એટલે શાંતિ રાખ તું, શાંતિ રાખ.
હું કાંઈ થાય યાર 25 વર્ષથી.
એટલે બંધ થાકે.
તું ભાઈ ખબર મને ઝપાડ ઝપાડ, હું પેલા વેવાઈને ફોન કરું પછી વાત.
હા એટલે શાંતિ રાખ, ફોન કર.
અને તમે બે જણા 100 વર્ષે, કેટલા 100 વર્ષે, 100 વર્ષે જ આજે મને પૈણાવા
અલે ન્યાય ને ન્યાય ને કમરા હમણાં પાડીએ, હમણાં પાડી દે હમણાં.
એટલે આપણે તેડવાની જાય તો હા હા હોય હોય તે તો
ભાઈ. પણ તું પેલા મારી વાત તો વાપર. મને પૈણાવા ગયા ને તાણા ભાળ્યો તો તાનો આજ ભાળ્યો હોય
અલે કઈ દે લે કાકા.
હોય, એ તો પણ ખેતરમાં ખેતરમાં રહે ને.
ખેતરમાં ખેતરમાં બરોબર હે.
હોય
તું હેડ પેલી મારી ભેંસો આમ હેડી હે, અને હું પેલા
હોય લે આપણે પેલો લીધા હમણાં મારવા દે હમણાં એટલી પોઠ તે તાણ હમણાં પેલો હમણાં
હમણાં હપુ તો બૈરાવાનો થઈ જઈએ હમણાં. હા, હવે હમણાં ઓઢો મરી જઈએ,
એમ નહીં, આ નવાઈનું મારવાલ થઈ ગયું અને એકલા હગર કલા આખી દુનિયામાં કોઈ હગર નહીં કલાવતું તે આટલું બધું મોલમાં આગળ છે.
ઓઢો મરી જવાનો ઓઢો.
પણ એની એ આપણા ઘરમાં હગું કોણ કરાવે? એ તો એની હગું કરાવે સારું કહેવાય, નકર આપણને કોણ હાલે?
ઉભો રે હવે તાર હેડ, હું ફલાના ઘરના ધણીને ફોન કર.
ફોન કર. હા પોચ પછી એટલે બંધ થાકી તને
તો ના લાવવાનું તો માલું આ તો. અલે ઓવા બિયા ના હોય વાત કર, બી બી લે એટલા 25 વાળાથી નોમ લેતું નહીં જવાનું.
હા હા, મને લાગે ઓઢો ઓઢો મરી જવાનો 100%.
પછી પછી હાલવા પડશે.
કશું હાલવાનું ના હોય, ખાલ તો નહીં કરે પૈના નહીં.
આનો ઓઢું રહેવું હું પૈણે.
મને લાગે
હા, પણ પૈણેલો,
એટલે એ એમાં મારી મારી ટોલ નાખો હમણાં. સોનું મને ફોન કર ને.
આ પૈણેલો મને તો હું આવે એક બાજુ એક બાજુ. અરે કુવા પડવા દોડતું તું અરે હું હારું પડી જાય તો હા ધરતી ઉપર બોજ
કુવામ કુવામ હોવે જા
એ તો કાલ કાલ વિવલાતો હતો.
ઓછો થાય. એ તો તું તાર ડોહાને સમજાય, મને નહીં.
એ તો બધું કહી દી તું વળી.
હા, આમ મારો સમજો, તું તારા ડોહાને સમજાય, મને નહીં.
ચમ કહી દી હિરકમ ખાલી ખાલી મને નહીં જાય રહ્યો.
અલ્યા બીવલા ના કેવા હાટું ને.
હા તું ના કહેવાય.
ફોન કરું વેવાઈને, તમારા વેવાઈનો મારો તો ભાઈ બનશે.
વેવાઈને ફોન બંધ
અલ્યા તું માલ માલ કાલો આખો ડાલો.
ફોન કરે છે ભાઈ ઓફિસ જા તમને.
ઉભો રે.
બંધ.
હેલો, અલે શું કરો હો બુડો?
કોઈ તેડવા આવીએ છે.
હા, શું કરો હો? કપાસ ને દો એમ? ઓ વરસાદ પાણી કેવો થયો તમારે?
એટલે વફળા નાખ મને. એટલે હું કઈ ખબર પડે મને.
અલ્યા વરસાદ પાણી
વહુ નહીં, વહુ નહીં યારી.
હારો. હા, તો હવે હું શું કહેતો હતો, પેલો શંકર ખબર ને?
બરોબર વેવાઈ
હગું તમારે વેવાઈ.
ના મારે ફોન લાવજો.
હા, ખાન લ્યા મેલ દીધો. તારું નોમ પડ્યું તો ફોન મેલ દીધો.
હા ફેર કરો, ફેર કરો.
ફેર તો કરું પણ અરે બાપા ના લેવાય.
ભમરાળા. એટલે રામે લેતો નહીં તાર, એટલે રામ લેતો ફોન કપાઈ ગયો.
જરા ફેર ફોન કરું.
બે ખાલી ગીત લાવો વાત કરો. મારી ભાગ છે
હા હા, અલ્યા અલ્યા પેલા શંકરજી તમારે વેવાઈ અને પેલો હોમ તો તમારો જમાઈ નહીં, એ મારો દિયર પેલો વખા પાડી રહ્યો, વહુ વહુ કરી રહ્યો.
તને તો
અરે કુવામ પરવા ધોડી તો હમણાં. હા, તમારે કુવામ પરવા ધોડી હતી?
એને આપવું હોય
ટોગો ભાઈ ગયો
તો એ તો કશો હતો હેડો.
એટલે ચાલે આપણે ટોગાને શું કામ છે?
ટોગો.
તો પડી લે માતામ.
હા અરે બે જણા આવે ને, કોને મોકલું? વેવાઈને મોકલું તમારા કે જમાઈને? બે નહીં ના ના, મારઝૂડ ના કરતા. એ તો 100 વર્ષે તો ભાઈ તો ખાવાનું નતું એવું બધું કહેતા હતા.
નતું, સગવડ નથી.
ખાવા પાવી કોઈ નતું. લ્યો આલુ તમારે વિવાહ લ્યો.
હેલો, હવે તો સગવડ થઈ ગઈ, ગાડીઓ ને બાડીઓ બધું.
એટલે એ શું બોલતા આવડે ના હાલે, તમારે વાત કરવી હતી કે
હવે તો
પેલો મિલ દે તો.
તારે?
હા હા હા, એ તો આવું.
મારી આ કેવી મિલી જ જાય
એ હાર આવું. હે હે, મારું ડૂબું જાય.
એટલે હું વાલતો
એ જતું હાર જોતા હું બેસો તારું હળો.
યાર, કઈ આવીએ
જો હાર જો હોજી થઈ અને તેડી આવજો.
અમે જઈએ. જઈ આવું હું જાઉં પેલા, હું તમારા
અને બસમાં ના જતા પા, કોકનું સાધન કરીને જજો.
એ તો મારી ગાડી હા, ગાડી લઈને જઈએ.
ગાડી હે ને, જાઓ હોજી હોજી થઈને
શું કર્યું?
હવે જઈએ છીએ.
તેડી આવજો. જો હળો તેડી આવજો બે જણા થઈને.
બધા ઓલ પડી ગયો, થઈ ગયું કોમ થઈ ગયું. હું જાઉં એકલો, હું જાઉં.
એ તો ના માને ના મને
હું તાર પૂરા ના તમે ના આવાય ના રે.
અરે બેને કીધું મને લઈ જજે ને, ઠપકો દેવાનો છે કોક કોક ઠપકો દેવાનો છે.
આ તો હાડો લઈ ગયો હોય મારશે જ નહીં.
100 વર્ષે જાજે ને મારવા.
એટલે અરે ના માને મોન માલું કીધું ને
ના ના નહીં મારો એ તો એ આપણે તું એને મારે ને તો એ આપણને મારશે.
કઈ બે જણા હેડવાન કરો.
નહીં. આ ચેડથી પછી ફોન કે ના ના પાડ દે.
જા પછી ના
મને લાગે આર્યું ઓઢું મરી જવાનું. તું જા જા, સોનું મને તેડી આવ્યો આવતો નહીં.
અરે.
હેડ.
હાલો.
હા, મારું બેહોલા.